રાજકોટ પોલીસ આવી એક્શન મોડમાં. રૂખડીયાપરા વિસ્તારમાં આવેલા બુટલેગરના ઘર ઉપર બુલડોઝર ફેરવ્યું. બુટલેગરના ઘર ઉપર ડિમોલિશન કરવામાં આવ્યું. રાજેશ ઉર્ફે ડોનિયા નામના બુટલેગર ઉપર મારામારી, એટ્રોસિટી સહિતના ગુનાનો આરોપી. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે છેલ્લા પાંચ દિવસથી ચેકિંગ ડ્રાઈવ પણ કરવામાં આવી રહી છે. હત્યા, ગેંગવોર સહિતના બનાવથી રાજકોટ પોલીસની કામગીરી પર ઉઠ્યા હતા સવાલો. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
સાહેબ, વાત કરીએ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, શું છે આખી?
આજરોજ પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનમાં રાજકોટ શહેર પોલીસ અને રાજકોટ મહાનગરપાલિકાના સંકલનમાં પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનના રહેવાસી આરોપી ઈસમ રાજેશ ચૌહાણ, કે જે અલગ અલગ ગુનાની અંદર સંડોવાયેલો છે, તેની તેના દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલું છે સરકારી જમીનમાં, એ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે.
સાહેબ, આગામી દિવસોમાં પણ આ કામગીરી ચાલુ રહેશે, શું કહેશો?
જી, જરૂરથી. આવા જે જે પણ ઈસમો છે જેને સરકારી જમીનમાં દબાણ કરેલું છે, એની જમીનમાં દબાણ દૂર કરવામાં આવશે.